વલસાડ જિલ્લાના ધરમપુરના સમડી ચોક ખાતે અંદાજે 200 વર્ષથી રાજા રજવાડાના સમયથી ચાલી આવેલી પૌરાણિક પ્રથાને સ્થાનિક યુવકોએ જાળવી રાખી છે. એક સમયના રામનગર એવા વલસાડ જિલ્લાના ધરમપુરમાં રાજાશાહી સમયની હોળી ઉજવણીની પરંપરા આજે પણ સમડી ચોકના યુવાનોએ જીવંત રાખી છે. ધરમપુર નગરના સમડી ચોકમાં દક્ષિણ ગુજરાતની સૌથી મોટી પ્રકટ થયેલી હોળી હોવાનું મનાતું હોય છે. હોળી પર્વના અવસરે અહીં આશરે 30 ફૂટથી ઊંચી હોળી બનાવવામાં આવી હતી. આ હોળીને સ્વર્ગીય અનિલ દેવ ભટ્ટના પૌત્ર હર્ષિવ ભટ્ટ તથા અન્ય બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રગટાવી હતી. હોળી પ્રકટ થતાની સાથે હર્ષોલ્લાસ અને હોલિકા માતાના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઉપસ્થિત તમામ મહિલા, પુરુષ, યુવાઓ અને બાળકોએ હોળીની પૂજા કરી અને ભૂદેવોના આશીર્વાદ લીધા હતા. હોલિકા દહન દરમિયાન હોલિકામાં વચ્ચે મૂકેલા વાંસના બંબુના પાંદડા લેવા અને વર્ષ દરમિયાન તેને સાચવી રાખવા પડાપડી થાય છે. હોલિકા પ્રજ્વલિત થયા બાદ તેની જ્વાળા કઈ દિશામાં જશે તેના આધારે આગામી વર્ષ કેવું જશે તેનું અનુમાન સ્થાનિક લોકો લગાવે છે. રાજાશાહી સમયથી ચાલતી આવી રહેલી પરંપરા મુજબ અહીં હોળી પ્રગટાવ્યા બાદ નગરની અન્ય હોળી પ્રગટાવવામાં આવતી હોય છે. હોળિકા દહનનું સફળતાપૂર્વક સંચાલન સમડી ચોકના યુવાનોએ કર્યું હતું.
આ તો ધરમપુરની અંદરની હોળી એકદમ પૌરાણિક છે, અતિ પ્રાચીન હોળી છે. રજવાડાની સ્થાપના થઈ 1262માં, ત્યારથી એમ જોવા જાય તો અવિરત પ્રથા આ ચાલુ જ રહે છે. ધરમપુરની અંદર સૂર્યાસ્તના સમયે સારા મુહૂર્તની અંદર હોળીનું પ્રાગટ્ય થાય છે. હોળી પ્રાગટ્ય સૌ પ્રથમ ધરમપુરની અંદર અમારું સમણી ચોક અતિ પ્રખ્યાત હોળી, અમારી રજવાડી હોળી જેને કહેવાય, તેનું પહેલે પ્રાગટ્ય થાય. ત્યારબાદ ધરમપુરના દરેક ત્રણ રસ્તા ઉપર હોળી પ્રાગટ્ય થાય છે. તો બધા એ પોતાના વાસણની અંદર, પોતાના પાત્રની અંદર છાણા ઇત્યાદિ બધું લઈ આવે છે અને એના અંગારા લઈ જાય અને પછી જ એ ત્યાં હોળીનું પ્રાગટ્ય કરે છે.
કેટલું મહત્વ હોય છે?
હોળિકા દહનનું ઘણું જ મહત્ત્વ છે. હોળિકા દહનની જે અગ્નિ છે એ અગ્નિની જ્વાળા કઈ દિશામાં, કયા ખૂણાની અંદર ફેલાય તેને ઉપર આધાર રાખે છે. જેમ કે એ ઉત્તર દિશાની અંદર જો જ્વાળા વધુ જાય તો આપણા રાજ્યની અંદર અનાજ સારું પાકે. પશ્ચિમ દિશાની અંદર ફેલાય, નૈઋત્ય ખૂણાની અંદર જો આ હોળીની જ્વાળા જાય તો રોગચાળો ફાટી નીકળે. વાયવ્ય ખૂણાની અંદર હોળીની જ્વાળા જો જતી હોય તો પછી પવન સાથે સારો વરસાદ પડે, એવું અલગ અલગ મહત્ત્વ છે હોળીની જ્વાળાનું. હોળિકાની અંદર હળદા, ખજૂર, નારિયેળ વગેરે બધા પ્રસાદ તરીકે અર્પણ કરે છે અને પછી એના દર્શન ભક્તિભાવપૂર્વક બધા કરે છે.
રાજા રજવાડાના સમયથી આવેલી પ્રણાલિકાને સમડી ચોક યુવક મંડળના યુવા વર્ગે ખૂબ જ આસ્થાથી અને ખૂબ જ ખંતથી આ હોલિકા દહનના કાર્યક્રમને આસ્થાથી જાળવી રાખ્યો છે અને એ પ્રણાલિકાને વર્ષો વર્ષ સુધી તેઓ ખૂબ જ નિષ્ઠાથી અનુસરીને આગળ પણ આ કાર્યક્રમને વધાવશે. અને જે કંઈ પણ મહત્ત્વ છે, જે આ સ્તંભનું જે મહત્ત્વ છે, એ સ્તંભના માટે ધરમપુર નગરના વ્યાપારી મિત્રો જ્યારે સ્તંભને પૂર્વ દિશામાં નીચે પાડવામાં આવે છે ત્યારે એ સ્તંભના પાંદડાઓ કે એની કાઠીઓને લઈ જઈને પોતાના વેપાર રોજગારના ગલ્લાઓમાં એને સ્થાપિત કરી પોતે વેપાર રોજગાર વધતો, ભૂતકાળથી લઈને વર્તમાન સુધી એનો વૃદ્ધિનો વ્યાપ વધતો આ સ્તંભના પ્રતીક સ્વરૂપે ખૂબ જ મહત્ત્વ એનું ગણાવે છે.
પ્રણવભાઈ, એક એવી પણ માન્યતા છે કે પહેલાં અહીંયા હોળી સળગાવવામાં આવે અને આની આગથી પછી ધરમપુરમાં બીજી બધી હોળીનો પ્રગટાવવામાં આવે છે, એ શું કારણ છે?
સાચી વાત છે. સૌ પ્રથમ આ સમડી ચોકના વિસ્તારમાં આશરે 10થી 12 ફૂટ ઊંચી જે હોળીનું પ્રગટાવવામાં આવે છે, એની પ્રથમ જે કંઈક ચિંગારી હોય છે એને લઈ જઈને બીજા અનેક ફળિયાઓમાં, નગરના અલગ અલગ વિસ્તારોમાં લઈ જઈને ત્યારબાદ એના દ્વારા લાગેલી ચિંગારીઓથી અલગ હોળીઓને પ્રગટાવવામાં આવે છે અને ત્યારબાદ નગરની અલગ અલગ વિસ્તારોની હોળીઓનું આગળ હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવીને નગરના દરેક નાગરિકો આ પાંચ લાભ પાંચમ સુધી આ કાર્યક્રમને નિષ્ઠાથી અને ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી ઉજવે છે.